લીધે કીચડ કીચડ થઈ ગયું બધું. Hi guys, welcome to my vlog. અત્યારે અમે રફાળિયા મેળામાં આવી છીએ. શ્રાવણ મહિનાની અમાસ મેળો ભરાય છે. બહુ ટ્રાફિક છે. આગળ હાલીને ગઈ હું, ત્યાંથી પાછી આવી. હવે કે ત્યાંથી નથી હાલવા દેતા. ઝરણા, ચાંદની, જાગુ ને એ બધા આવ્યા છે, એ બધા આગળ વયા ગયા છે. હું મોડે જઈશ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ. છાંટા પણ ચાલુ થઈ ગયા. મને લાગે આજ વરસાદના મેળો થશે. વરસાદ તો વધી ગયો છે. ઘણા લોકો મારી રાહ મંદિરે જોવે, એટલે હું પેલા મંદિરે આવીને પછી હવે મેં અહીંયાથી મેળામાં જઈશ. કેવો કર્યો મેળો? હા, એક મેડમ તો મારી રાહ જોઈ કે ઈ આવે ને પછી આવે. હું આવી ગઈ, હજી નથી આવી જાગુ તો. કેવો ગારો હે ચાલુ?
બહુ સારો હો.
આ તો પણ હું મેળો કરવા આવ્યા.
બસ તારે કરવો તો.
હા, વરસાદને લીધે કીચડ કીચડ થઈ ગયું બધું.
અત્યારે તારે હજી
એટલે જ હું 4-5 વર્ષથી રફાળિયાનો મેળો નથી કરતી. અહીંયા વરસાદ આવે અને ભીડે બહુ જ હોય. બેવું ને પણ હા, હુડકામાં હવે નથી બેસવું.
હોડકામાં જ નહીં બેહાડી તું તારે. ઈ જોઈ લીધી, ઈ તો જોઈ લીધી તને હોડકામાં.
હજી હવે નહીં, આજ નહીં, એ સિવાય ગમે એ રાઈડમાં કે
આપણે આડી રાઈડ
આડી ચકરી. હાલો એક ઝોનમાં
જોજે લપટતી નહીં હવે રાઈડ. એવું ન લાગે આ બધા
હાલ જાય આપણે.
મારે નથી આવું યાર.
લ્યો, મારી ઈચ્છા હતી મારે તારી હારે જાવું.
મામા પૈસા એને
હા, આને એમ કે તું પૈસા દઈશ ને તો જ હું આવીશ.
મારા
મેળો આજ અમે આજ મેળામાં ઈ શરતે આવ્યા હી કે ચાંદની બધી રાઈડમાં બેહાડશે ને ઈ મેળો કરાવશે.
એક આટો તારા
લો પોતે
તો હું અત્યારે
અહીંના એવું ન હાલે હો. તે એમ કીધું ઈ કરાવવાની, એટલે તો હું અહીંયા તૈયાર થઈ. વરસાદ આવ્યો ને તો રાઈડ ના ભાવ પણ વધી ગયા. અમે બ્રેક ડાન્સમાં બેસવા જાય છે, હું ચાંદની ઝરણા 100 રૂપિયા કરી નાખ્યા. બધે બ્રેક ડાન્સ આની પાસે જ હોય છે. પછી અમારો વારો, અમે લાઈનમાં છીએ.
ત્રણ બેઠા ગયા તો.
આવી ગયા.
હા, પણ કોણ જાડું થઈ ગયું હે?
હેતલને
હસબન્ડ વાઈફ છે.
લે કર. આપણે નીકળી એમ નથી આવા. લોરી દેવતા હેઠે વહી જઈશ. ચાલો. આ ભાઈ ઊભા થાય છે.
રાધેશ્યામ ના ગોલા આય જાનો. દર વખતે આપણે રાધેશ્યામ ના ગોલા તે ક્યારે ખાધા? મેં નથી ખાધા રાધેશ્યામ ના ગોલા. હવે આ રાઈડ.
कुछ और हूँ, कुछ और हूँ, नायक नहीं, खलनायक हूँ मैं।
સામાન ચાંદને નાસ્તો કરવા. મારે શ્રાવણ મહિનો એટલે કઈ નાસ્તો કરાય. પાણીપુરી ખાવા આવ્યા છે. ના નો ખાધા, એકલા આઈસ્ક્રીમ ખાઈ જો.
તને કીધું છે ખાવું હોય તો હાલ.
ખબર છે ઉપવાસ છે એટલે.
તો ન કરે કઈ એવું કઈ નથી.
હા, હજી એને ચણાચોર ખાવાનું બાકી રહી ગયા.
એ વારી એને ને ચાલ લઈ.
નહોતું જોયું, આ વર્ષે જોઉં છું. જોઈએ એક મિનિટ સુધી ટકાઈ રહી એને કઈ ઇનામ આપે.
પોતાના શરીરની તારીને તમને એની સાચવે છે, એની સાચવણી.
બંધ થઈ ગઈ.
મસ્ત યાદગાર મેળો જાન.
એ ભાઈ, ખાલી ન જાતા, એક 10-20 રૂપિયા વરવતા જાજો, આ નિરાધાર ગાયો માટે દેતા જાજો. અરે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે કાંઈ તમને પરમાત્મા આપ્યું હોય તો દેતા જાજો ભાઈ. કાંઈ લઈને આવ્યા નથી અને કાંઈ લઈને જવા.
કરી લીધો ને ત્યારે આવે છે, બોલ. હા. હવે અમે રાતે ન આવીએ. હવે ઘરે આવ્યા ને ત્યારે એમ થતું હતું, ઓહો, વરસાદ આવશે, શું મેળો કરશે?
હારો શ્રાવણ મહિનો રે, હારો વર મળે. વિડીયો ઉતાર દે, બ્લોગ બનાવવા દે.
અને મામા Butterscotch cone, chocolate cone.
કેવો ગયો મેળો? પૂરો મેળો ગારામાં ગયો, પણ તોય એન્જોય તો કર્યું. રાઈડમાં ને એમાં બેઠા.
છેલ્લે મજા આવી ઓલી રાઈડમાં.
હા, પણ મને તો એમાં બહુ બીક લાગી, ઓલા કરતા વધારે. બ્રેક ડાન્સમાં એટલું બધું નહોતું. મેળામાં ફરી ફરીને હવે ભૂખ લાગી ગઈ છે. શું?
ઓર્ડર દઈએ.
હા, જો ઓર્ડર દેવા મારે જ જવાનું. શું શું ખાવાનું?
એક પ્લેટ ખમણ, એક પ્લેટ પૂરી શાક, પૂરી શાક.
તમારે? નહીં ખાવ? ખમણ ને પૂરી શાક, શાક ને ભજીયા ને ત્રણેય. ભૂખ લાગી અને આજ તો શ્રાવણ મહિનો પૂરો, છૂટો હવે. મહાદેવ.